પાટડીમાં આવેલા વિશ્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ અમાસના દિવસે મહાઆરતી યોજાઈ. શ્રાવણ માસની અમાસે પાટડી નગરમાં શિવાલયોમાં દર્શનાર્થીઓનું માનવ મહેરામણ ઉમટ્યું. શ્રાવણ માસના અમાસના દિવસે પાટડી નગરમાં આવેલા વિશ્વેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, મસુરેશ્વર મહાદેવ, જડેશ્વર મહાદેવ સહિત શિવાલયોમાં શિવભક્તો દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શ્રાવણ માસ પૂર્ણ થતાં દરેક શિવાલયોમાં મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Minhaj Malik, Surendranagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.